નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો કરા સાથે વરસાદની નવી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે અમદાવાદના હવામાનમાં પલટો આવશે. બારથી લઈને પંદર તારીખની અંદર ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, એટલે કે મિત્રો ચોમાસા પહેલાનો જે માહોલ હોય છે તે મિત્રો દેખાવા લાગશે. અને મિત્રો ગુજરાતમાં આંધી, ગાજવીજ અને કરા સાથે તોફાની વરસાદ જોવા મળશે તેવું મિત્રો આંબાલાલ પટેલનું કહેવું છે. અને આ દરમિયાન ગરમીનો પારો નીચે જશે, એટલે કે હવે થોડી ઠંડકનો રાહત તમને મળી શકે છે. સાથે જ મિત્રો વીસ એપ્રિલથી વાદળો છતાં ગરમી રહેશે, એટલે કે મિત્રો વાદળો જોવા મળશે, પરંતુ વીસ તારીખ બાદ ગરમીની અંદર પણ વધારો થવા લાગશે. જ્યારે મિત્રો સત્યાવીસ એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં તેતાલીસ ડિગ્રીથી વધારે તાપમાન જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતમાં મિત્રો મહત્તમ આ તાપમાન ચાલીસ ડિગ્રીથી વધારે થશે તેવી પણ આંબાલાલે આગાહી કરી છે. તદુપરાંત મિત્રો કચ્છના ભાગોમાં પણ ગરમીનો વધારો થવા લાગશે તેવું પણ મિત્રો આંબાલાલે જણાવ્યું છે. એટલે કે મિત્રો પંદર તારીખ આસપાસ એક ગુજરાતમાં કરા સાથે અને આંધી આંધી અને તોફાન સાથે એક વરસાદનું માવઠું જોવા મળી શકે છે. ત્યારબાદના સમયમાં મિત્રો સમગ્ર ગુજરાતની અંદર ગરમી જોવા મળશે તેવું આંબાલાલે આગાહી કરી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસની ગેરંટી જાણો એક મિનિટની અંદર. મિત્રો, તમે અત્યારે કેટલાક સમાચાર ચેનલ ઉપર કોંગ્રેસની ગેરંટીઓ સાંભળી રહ્યા હશો, પરંતુ આ એક મિનિટની અંદર મિત્રો હું તમને સમગ્ર કોંગ્રેસની ગેરંટીઓ સમજાવવાનો છું. મિત્રો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા કોંગ્રેસે ચૂંટણીના ઢંઢેરા બહાર પાડ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ મિત્રો શુક્રવારે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે તેના મેનિફેસ્ટો બહાર પાડ્યા હતા. આ મેનિફેસ્ટોમાં મિત્રો પચીસથી વધારે ગેરંટીઓ તેમણે આપી હતી અને પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને ભૂતપૂર્વ પ્રમુખ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ કોંગ્રેસ હેડક્વાર્ટર ખાતે મેનિફેસ્ટો બહાર પાડ્યા હતા. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં મિત્રો મોટા મુદ્દાઓની વાત કરેલી છે. વાત કરીએ તો મિત્રો કેન્દ્ર સરકારમાં ત્રીસ લાખ જેટલી નોકરીઓ નવી આપવામાં આવશે તેવું તેણે જણાવ્યું છે. સાથે જ ગરીબ પરિવારોની મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયા બેંક ખાતામાં આપવામાં આવશે. સાથે જ મિત્રો જાતિની વસ્તી ગણતરી કરવામાં આવશે, એમએસપીને કાનૂની દરજ્જો આપવામાં આવશે, સાથે જ મનરેગાનું ચારસો રૂપિયાનું વેતન આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો તપાસનો દુરુપયોગ રોકવા માટે સમાવેશ થાય છે તે પણ મિત્રો કરવામાં આવશે અને પીએમએલએ કાયદામાં પણ એજન્સીઓ અને ફેરફારની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ મિત્રો સચ્ચર સમિતિની ભલામણો લાગુ કરવાની પણ જાહેરાત. આ દરેક ગેરંટીઓ મિત્રો કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર જો તેની જીત થાય છે તો મિત્રો આ દરેક ગેરંટીઓ તે સરકાર પૂરી કરશે. એમાંથી મેઇન ગેરંટી એ છે મિત્રો કે દરેક ગરીબ મહિલાઓના ખાતામાં વાર્ષિક એક લાખ રૂપિયાની સહાય. મિત્રો આ ખૂબ જ મોટી રકમ કહેવાય, પરંતુ કોંગ્રેસ સરકારે ગેરંટી આપી છે કે જો તેની સરકાર બનશે તો ગરીબ મહિલાઓના ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા જમા કરશે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે બાર હજારની સહાય મળશે. મિત્રો, ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત મિત્રો મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય અને શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય મેળવવા માંગતા હોય તો તમે મિત્રો આ યોજના માટેની અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત મિત્રો અન્ય માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે અને આ યોજના હેઠળ બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં પહેલા આવ્યું હતું, જે મિત્રો હવે બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવ્યું છે. હવે મિત્રો સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. તો જે પણ વ્યક્તિઓએ મિત્રો બાર હજાર રૂપિયાની સહાય મેળવવી હોય શૌચાલય બનાવવા માટે તેઓ આ યોજનાની અંદર અરજી કરી શકે છે અને બાર હજાર રૂપિયાની રકમ મેળવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખરેખર સો રૂપિયાની નોટો બંધ થવાની છે? મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર અત્યારે એક દાવો વાયરલ થઈ રહ્યો છે જે ટૂંક સમયમાં જ સો રૂપિયાની જૂની નોટો પર પ્રતિબંધ મૂકવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. વાયરલ દાવામાં મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ટાંકીને એવું પણ કહેવામાં આવ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી જૂની નોટો બદલી કરી શકાશે, કારણ કે મિત્રો તે પછી તેની કાનૂની માન્યતા સમાપ્ત થઈ જશે અને તેને સ્વીકારવામાં પણ નહીં આવે. અહીં મિત્રો યુઝર વિશે વાત કરીએ તો નવાબ બાબર નામની એવી કોઈ મિત્રો સોશિયલ મીડિયાની આઈડી છે અને એણે મિત્રો આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યું હતું આવું. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે આ પોસ્ટ સો રૂપિયાની જૂની નોટનો ફોટો પણ શેર કરવામાં આવ્યો હતો. આ સાથે મિત્રો તેણે લખ્યું હતું કે આ સો રૂપિયાની જૂની નોટ ટૂંક સમયમાં બંધ થવા જઈ રહી છે. આરબીઆઈએ મિત્રો નોટો બદલવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ નક્કી કરી છે. હકીકત તપાસ્યા બાદ મિત્રો એવું જાણવા મળ્યું છે કે આ દાવો સાવ ખોટો છે, એક અફવા છે. તમને જણાવી દઈએ કે સરકારે મિત્રો આરબીઆઈ દ્વારા એવો કોઈ પણ પરિપત્ર જાહેર નથી કર્યો. આવી મિત્રો ખોટે ખોટી અફવાઓ ફેલાવવામાં આવી છે. તો જો તમારી પાસે મિત્રો આ ફોટો આવ્યો હોય અથવા તો એવો મેસેજ આવ્યો હોય કે સો રૂપિયાની જૂની નોટ બંધ થવાની છે, તો મિત્રો તમારે તેના પર ભરોસો ના કરવો, કારણ કે મિત્રો આ એક અફવા છે અને ખોટી માહિતી સ્પ્રેડ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચોમાસાની બે હજાર ચોવીસની ભવિષ્યવાણી, એટલે કે મિત્રો આ વર્ષનું ચોમાસું કેવું રહેશે આવો જાણીએ. દર વર્ષે મિત્રો હવામાન વિભાગ એપ્રિલ અથવા તો મે મહિનામાં ચોમાસાના ચાર મહિના જૂન, જુલાઈ, ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર દરમિયાન કેવો વરસાદ પડશે તેનું અનુમાન રજૂ કરે છે. સાથે જ મિત્રો ખાનગી સંસ્થા સ્કાયમેટ પણ એપ્રિલ મહિનામાં ચોમાસાના ચાર મહિના દરમિયાન કેટલો વરસાદ પડે એનું અનુમાન રજૂ કરતી હોય છે. સામાન્ય રીતે મિત્રો પંદર જૂન પછી ચોમાસું શરૂ થતું હોય છે, ત્યારે આંબાલાલ પટેલ દ્વારા આગાહીમાં કહેવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોનિક વર્ષ રહેશે, એટલે કે મિત્રો અનેકો વાવાઝોડા આ વર્ષે જોવા મળી શકે છે. આવનાર છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસથી મિત્રો સાયક્લોન જોવા મળે છે, એટલે કે મિત્રો આવનારી છવ્વીસ તારીખથી જ એકાદું વાવાઝોડું તમને જોવા મળી શકે છે. પહેલી મે બે હજાર ચોવીસ પછી મિત્રો દરિયામાં હલચલ જોવા મળશે અને એક જૂન મહિનાથી જ, એટલે કે મિત્રો જૂન મહિનાથી જ શરૂઆતથી જ મિત્રો અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે, તેમજ બંગાળની ખાડીમાં પણ ચક્રવાત સર્જાવાની આગાહી મિત્રો આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. એટલે કે મિત્રો આંબાલાલ પટેલનું કહેવું એવું છે કે આ વર્ષનું ચોમાસું જે છે તે અનેકો વાવાઝોડા અને ચક્રવાત વાળું રહેશે.
તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે, જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો, રેશનકાર્ડ. આ બધા ડોક્યુમેન્ટ મિત્રો સ્કેન કરીને તમારે અપલોડ કરવાના હોય છે. જ્યારે મિત્રો તમે અરજી કરો છો ત્યારે દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી અરજી એપ્રુવલ થશે અને જો મિત્રો તમારી અરજી એપ્રુવલ થાય છે તો જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવશે. હાલ મિત્રો આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જે પણ મહિલાઓએ અથવા તો સ્ત્રીઓએ મિત્રો આ યોજના અંતર્ગત મફત સિલાઈ મશીન મેળવવા હોય તે આ યોજનાના ફોર્મ ભરી શકે છે. જો તેની અરજી એપ્રુવ થાય છે અને ફોર્મ પાસ થાય છે તો મિત્રો તેને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર પચાસ હજારની સહાય દીકરીઓને આપે છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી શાળાઓમાં ભણતી મિત્રો અથવા તો ઉચ્ચ માધ્યમિક શાળામાં ભણતી અભ્યાસ કરતી પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ જેટલી વિદ્યાર્થીનીઓને ધોરણ નવથી લઈને ધોરણ દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજાર. આમ મિત્રો નવ, દસ, અગિયાર અને બાર આ ધોરણના મિત્રો ટોટલ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મિત્રો દીકરીઓને આપવામાં આવે છે. મિત્રો, આ યોજના અંગે મિત્રો બજેટમાં પણ કહેવામાં આવ્યું હતું અને બજેટમાં આ યોજના માટે પૈસા પણ ફાળવવામાં આવ્યા હતા. આ યોજના એટલા માટે ચલાવવામાં આવે છે કારણ કે કેટલાક લોકો એવી માન્યતા ધરાવે છે કે દીકરીઓને ના ભણાવવામાં આવે, પરંતુ મિત્રો આ યોજના એટલા માટે ચલાવવામાં આવે છે જેથી કરીને દીકરીઓ આગળ વધી શકે અને ભણી શકે. કેટલાક લોકો મિત્રો દીકરીઓને દસ ધોરણ ભણાવ્યા બાદ નથી ભણાવતા, તો આ યોજના અંતર્ગત જો દીકરી બાર ધોરણ સુધી ભણે છે તો તેને પચાસ હજાર રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત ભણવા માટે આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રૂપાલા વિવાદમાં એક નવી અપડેટ સામે આવી છે. મિત્રો, વિવાદો વચ્ચે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આગામી એક બે દિવસમાં જ જાહેર કરશે ફોર્મ ભરવાની તારીખ. મિત્રો, અત્યારે ભાજપ મક્કમ જોવા મળી રહી છે કારણ કે રૂપાલા જ રાજકોટથી ચૂંટણી લડશે અને મિત્રો ક્ષત્રિય સમાજના ઉગ્ર બનતા જતા વિરોધ વચ્ચે વિવાદ પર પૂર્ણ વિરામ મૂકવામાં તૈયારી કરવામાં આવી રહી છે. ખુદ મિત્રો રૂપાલાએ જાહેર કર્યું છે કે મારી ઉમેદવારીની તારીખે બધા પાઘડી બંધ ઉમટી પડજો. સાથે જ મિત્રો રૂપાલાએ જણાવ્યું કે મતદાનનો અવસર પણ સાગમટે સાચવી લેવા રાજકોટમાં વસતા અમરેલી જિલ્લાના નિવાસીઓને સભાને સંબોધન આપવામાં આવ્યું છે. તો મિત્રો આ વિવાદ અત્યારે લગાતાર ઉગ્ર બનતો જાય છે ત્યારે તમને જણાવી દઈએ કે આવનારી સમયની અંદર જો રૂપાલાને ટિકિટ આપવામાં પણ આવશે તો મિત્રો એ જોવાનું રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર રૂપાલા એ રાજકોટની સીટ જીતે છે કે નહીં તે પણ એક મિત્રો મહત્વનો પ્રશ્ન રહેશે અને આ વિવાદથી મિત્રો ભાજપને અત્યારે લગાતાર ઝટકાઓ લાગી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માંગ શું છે આવો જાણીએ. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગણીઓ સાથે મેદાનમાં આવ્યા છે. ત્યારે મિત્રો ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ કમોસમી વરસાદથી લઈને ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તરીકે ચૂકવવાની માંગણી કરી છે. મિત્રો, ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી માટે પણ આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
કિસાન સંઘની મળેલી આ બેઠકની અંદર મિત્રો રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી મિત્રો માગણીઓ કરવામાં આવી છે. એટલે કે મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટણી આવી રહી છે તેની પહેલા મિત્રો ખેડૂતોએ જે છે તે સરકાર પાસે માગણી કરી છે. તેમાંથી પહેલી માગણી એ છે કે જ્યારે જ્યારે કમોસમી વરસાદ આવે છે ત્યારે ખેડૂતોને નુકસાન થાય છે, તો આ નુકસાનની ભરપાઈ સરકાર કરે. બીજી માંગણી મિત્રો તેમની વીજળીને લઈને છે કે ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી સરકાર ચોવીસ કલાક આપે. સાથે જ મિત્રો તેનું એવું કહેવું છે કે આ રાજ્યમાં ચૂંટાઈને જે પણ લોકપ્રતિનિધિ નેતા જીતીને આવે છે તો તેઓએ મિત્રો પોતાના વિસ્તારના ખેડૂતોને સપોર્ટ આપવો જોઈએ અને ખેડૂતો માટે મિત્રો માંગણી કરવી જોઈએ અને રાજધર્મનું પાલન કરવું જોઈએ, આવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો આ વાતથી તમે કેટલા સહેમત છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતોએ મિત્રો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને મિત્રો ખેડૂતોને જે પણ વિવિધ સહાય મળતી હોય છે, અનેકો યોજનાઓ ચલાવવામાં આવે છે સરકાર દ્વારા, તો આ યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ મિત્રો ખેડૂત હોય તો આ યોજનાઓનો લાભ મેળવી શકો છો. માહિતી મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે જે પણ ખેડૂતો જોઈ રહ્યા છે તે વધુમાં વધુ ખેડૂતોને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેને ખબર પડે કે અગિયાર મે બે હજાર ચોવીસ સુધી તમે કોઈ પણ યોજનાનો લાભ ઉઠાવવા માંગતા હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે અરજી કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સી આર પાટીલના કાર્યક્રમમાં વિરોધ જોવા મળ્યો છે. મિત્રો સી આર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયોનો ખુરશીઓ તોડીને વિરોધ દર્શાવ્યો. રૂપાલાને હટાવવાની માંગ દિવસે ને દિવસે મિત્રો અત્યારે વધતી જાય છે, ત્યારે દ્વારકાના ખંભાળિયામાં ભાજપ પ્રમુખ સી આર પાટીલને નેતાની હાજરીમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો હોરિયો બોલાવ્યો હતો. ભાજપના કાર્યક્રમોમાં મિત્રો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શન દરમિયાન રૂપાલાની ટિકિટ રદ કરોના નારા પણ લગાવવામાં આવ્યા હતા. વાત કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે નહીં? મિત્રો દેવા માફીને લઈને અત્યારે ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે, નવા સમાચાર છે, તો દરેક ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો. મિત્રો ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો વર્ષ બે હજાર ચોવીસ પચીસ વર્ષથી દેવા નથી ભરી શક્યા, એટલે કે મિત્રો જે પણ ખેડૂતો જે છે તે વીસથી પચીસ વર્ષથી દેવામાં ડૂબેલા છે અને દેવા નથી ભરી શક્યા, તો તેવા ખેડૂતોને મિત્રો જાહેર કરવામાં આવશે અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તો તેવા ખેડૂતોને પણ થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠાવવામાં આવી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શું દેવા માફી અને લોન માફીની અંદર ખેડૂતોને રાહત આપવામાં આવશે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો મોદી સરકારે ખેડૂતોને ખુશ કર્યા. મિત્રો, સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે, ત્યારે સરકાર હવે ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. મિત્રો, ખાતર એક એવી વસ્તુ છે તે લગભગ દરેક ખેડૂત યુઝ કરે છે, વાપરે છે અને ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ અદા પણ નિભાવે છે ખાતર, કારણ કે જો ખાતર સારું હોય છે તો ખેડૂતોના પાક સારા ઉમટે છે અને જેથી કરીને ખેડૂતોને ભાવ પણ સારો મળે છે. મિત્રો, ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજારથી વધારે કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર એ ડીએપી ખાતર છે અને ડીએપી ખાતર તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એટલે કે મિત્રો, ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળી રહે તે માટે સરકાર તરફથી ચોવીસ હજાર કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેથી કરીને દેશના ખેડૂતો ખાતરની બાબતે નિરાશ ના થાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકારે સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ અને ટેકનોલોજીમાં સંખ્યામાં વધારો કરવા માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નમો સરસ્વતી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત મિત્રો સરકારે બસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે. નાણામંત્રી કનુ દેસાઈએ મિત્રો તેમના બજેટમાં ભાષણમાં પણ જણાવ્યું હતું કે અત્યારે એકવીસમી સદી છે તે વિજ્ઞાનની અને ટેકનોલોજીનો અત્યારે યુગ છે. મિત્રો, ઓટોમેટિક સાધનો અને રોબોટો દ્વારા હવે ખેતી પણ થવા લાગી છે, જેમાં મિત્રો IT અને તેની સાથે સંકળાયેલી વિજ્ઞાનની તમામ બ્રાન્ચોની અંદર મિત્રો વિદ્યાર્થીઓને પચીસ હજારની સહાય આપવામાં આવશે. એટલે કે મિત્રો વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહ લેશે, એટલે કે સાયન્સ સ્ટ્રીમ ચૂઝ કરે છે, તો તેને મિત્રો પચીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ પણ આપવામાં આવશે. વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા વિવાદ પાછળ કોનો હાથ છે? મિત્રો, રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાના નામાંકન વિરોધમાં સર્જાયેલા વિરોધ વંટોળ પાછળ ભાજપના જ એક સિનિયર નેતાનો હાથ હોવાનો અને આકરા પગલાં લેવાઈ રહેલા હોવાના ટીવી ન્યૂઝ ચેનલના ધડાકાથી મોટો ખળભળાટ મચ્યો છે. સમગ્ર રાજ્યમાં મિત્રો રૂપાલાજીનો પ્રચંડ વિરોધ સર્જાઈ રહ્યો છે, ત્યારે ભાજપના જ ટિકિટ વાંછુમાંથી જ કોઈએ ચાવીરૂપ ભૂમિકા ભજવી હોવાની શક્યતા, એટલે કે મિત્રો આ દરેક પાછળ કોઈ ભાજપનો જ મોટો નેતા હોય તેવું મિત્રો ટીવી નાઇનના અહેવાલમાં દર્શાવવામાં આવ્યું છે. એટલે કે મિત્રો સમગ્ર જે વિવાદ સર્જાઈ રહ્યો છે પરસોત્તમ રૂપાલાનો, તેની પાછળ કોઈ ભાજપના જ નેતાનો હાથ છે તેવું મિત્રો એક અહેવાલના ટીવી નાઇનના અહેવાલમાં દર્શાવવામાં આવ્યું છે. વાત કરીએ તો શાકભાજીના ભાવમાં મોટો વધારો. મિત્રો, અત્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે લગાતાર મોંઘવારી વધી રહી છે. ગઈકાલે મિત્રો તેલના ભાવમાં વધારો થયો હતો. આજે મિત્રો ફરી એકવાર શાકભાજીના ભાવમાં વધારો થતો જોવા મળ્યો છે. ઉનાળાની શરૂઆત થતાં જ મિત્રો શાકભાજી અત્યારે મોંઘી બની છે. છેલ્લા એક અઠવાડિયાથી મિત્રો શાકભાજીના ભાવમાં વીસથી લઈને પચીસ ટકાનો વધારો થયો છે. જેમાં મિત્રો પ્રતિ કિલોના ભાવ જોઈએ તો ભીંડો સાઠ રૂપિયાના કિલો, રવૈયા પચાસ રૂપિયાના કિલો, લીંબુ દોઢસોથી લઈને એકસો એંસી રૂપિયાના કિલો, ગુવાર સો રૂપિયાના કિલો, સાથે જ કાચી કેરી એંસી રૂપિયા કિલો, ચોળી એકસો એંસી રૂપિયા કિલો, કારેલા સાઠ રૂપિયા, ટામેટું ત્રીસ રૂપિયા અને આદુ સહિત મિત્રો દરેક આદુ તો મિત્રો બસો રૂપિયા કિલો ભાવ પહોંચ્યો છે. તો આમ દરેક શાકભાજીના ભાવ મિત્રો લગભગ સો રૂપિયાની બહાર પહોંચી ચૂક્યા છે અને ગરમીને કારણે મિત્રો પુરવઠો નથી પહોંચતો, જેના કારણે અત્યારે ભાવ વધ્યા હોવાનું કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, ગરમીમાં શાકભાજીની આવક ઓછી થતી હોવાથી મિત્રો આ ભાવ વધારવામાં આવ્યા છે. અને લીંબુ જેવા મિત્રો શાકભાજી કે જેની ઉનાળામાં ખૂબ જરૂરિયાત રહે છે તે મિત્રો હજુ તેના ભાવ વધે તેવી આગાહી પણ કરવામાં આવી છે.